હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું પરવલની સબ્જી. તો આવી રીતના મેં પરવળ લઈ લીધા છે, એને પાણીથી ધોઈ કાઢ્યા છે. આ અઢીસો ગ્રામ છે. હવે આ પરવળનું હું પંજાબી શાક બનાવીશ. રેગ્યુલર તો તમે અલગ રીતથી બનાવતા હશો, આજે હું મારી સ્ટાઇલથી તમને આની સબ્જી બતાવીશ. ચાલો તો રેસીપી શરૂ કરીએ. તો પહેલાં તો પરવળને આવી રીતે કાપી અને આમ છોલી લેવાના. વધારે છાલ નહીં કાઢવાની, એને ખાલી આવી રીતે આવું આવું જ નીકળવું જોઈએ, આખા છાણા નહીં કાઢવાના, નહીં તો ચવૈડા થઈ જાય. બસ આટલું કરી અને બધા પરવળને આવી રીતે આપણે કરી લેવાના. આ એક હું બતાવું છું, પછી તમે આ રીતે જ કરજો, તો એનો એ બફાઈ પણ જલ્દી થશે અને એનો ટેસ્ટ પણ સારો આવશે. જો તમે જોઈ શકો છો, આવી રીતે આખું એને છોલી લેવાનું. તો હું આવી રીતે બધા છોલી લઉં છું અને પછી આવી રીતે આપણે કટ કરી દઈશું ખાલી આવું, આખું નહીં કરવાનું, બસ આટલું જ. તો હું તમને છોલીને બતાવું. જો ફ્રેન્ડ્સ, મેં બધા પરવળને આવી રીતે છોલી લીધા છે અને જેમાં પીળા બિયા હતા એને પણ અંદરથી ખાલી કરી દેવાના અને આવી રીતે કરી દેવાના. હવે આપણે આગળ પ્રોસિજર કરીએ. હવે આપણે એની ગ્રેવી માટે એક મસાલો રેડી કરી લઈશું, જે દહીંવાળો થાય છે. તો આ દહીં છે એ ત્રણ ચાર ચમચી લઈ લેવાનું. આ દહીંમાં આપણે મસાલા કરીશું. આ થોડીક વહેલી પ્રોસિજર કરી દેવાની. દહીંમાં મસાલો પાંચ દસ મિનિટ અથાય એવું કરવાનું. આ કર્યા પછી હવે આ કલરવાળું મરચું છે એ એડ કરી દેવાનું. આ સંચળ છે, એક ચમચી સંચળ એડ કરી દેવાનું. આ ગરમ મસાલો છે એ આવી રીતે ફૂલ ગરમ મસાલો લેવાનો. આ તીખું મરચું છે તે થોડુંક એડ કરીશું. આ ધાણા જીરું છે એ ત્રણ ચમચી લઈશું. આ હળદર છે એ લઈ લઈ લઈશું અને આ બધું હવે ફરી મિક્સ કરી દેવાનું. આને આપણે પાંચથી દસ મિનિટ રવા દઈશું. પરવળને આગળ પ્રોસિજર કરીએ ત્યાં સુધી આને આવું જ રવા દેવાનું, એટલે મસાલા બધા એમાં મિક્સ થઈ જાય તો એની ફ્લેવર ખૂબ સરસ આવે છે.
હવે ફ્રાય પેન લીધી છે, એમાં તેલ એડ કરું છું. તો આ બે પરાઈ તેલ એડ કર્યું. થોડુંક વધારે તેલ લેવાનું, કારણ કે આમાં પરવર આપણે થોડાક ફ્રાય કરીશું. જો ફ્રેન્ડ્સ, તેલ થઈ ગયું છે તો આ જે પરવર હતા એ બધા આમાં એડ કરી દેવાના અને હવે એમાં એને આપણે થવા દેવાના. વચ્ચે આવી રીતે હલાવતા રહેવાનું, બધી તરફથી શેકાય એવી રીતે આપણે એને ફ્રાય કરવાના. જો ફ્રેન્ડ્સ, આવી રીતે શેકાવા દેવાના. હવે આને હજુ બે પાંચ મિનિટ રહેવા દઈશું, પછી એને કાઢી લઈશું. હવે આ થઈ ગયા છે, આપણે એને ડીશમાં કાઢી લઈશું. એને આવા થવા દેવાના. હવે આમાં હવે જીરું એડ કરી દેવાનું, થોડી હિંગ એડ કરીશું અને આ ડુંગળી મેં ક્રશ કરીને રાખી હતી એ આપણે એડ કરી દઈશું. પહેલાં ડુંગળીને આપણે બે મિનિટ થવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ડુંગળી ચડવા આવી છે. એ હવે આપણે એમાં ટામેટાની પ્યુરી એડ કરી દઈશું, જે મેં ટામેટાં પણ આવી રીતે પીસી રાખ્યા હતા એ એડ કરી દેવાના. અને આ સ્ટેજ પર આપણે મીઠું એડ કરી દઈશું. અત્યારે થોડુંક એડ કરીશું, પછી ગ્રેવીમાં વધારે એડ કરવાનું. હવે એને આપણે ઢાંકીને બે મિનિટ થવા દઈશું.
હજી બે મિનિટ થવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈશું. હવે આમાં આપણે આદુની પેસ્ટ થોડીક એડ કરી દઈશું. આમાં આદુનો ટેસ્ટ સરસ આવે છે, એટલે તમે ખાસ એડ કરજો. આપણી ગ્રેવી ઓલમોસ્ટ થઈ ગઈ છે. હવે હું આમાં ઉપરથી કલરવાળું મરચું થોડુંક એડ કરીશ અને આમાં જ કસૂરી મેથી પણ એડ કરી દઈશ. હવે એક ટિપ્સ આપીશ ફ્રેન્ડ્સ, કે જ્યારે આ મેથડ પૂરી થાય પછી તમે ઘી દહીં એડ કરો જ્યારે આમાં, ત્યારે ગેસને બંધ કરી દેવાનો અને પછી એમાં દહીં એડ કરવાનું. તો મેં ગેસ બંધ કરી દીધો છે અને આ દહીં છે એ હું હવે અંદર એડ કરી દઈશ. હવે આપણે એને મિક્સ કરી લઈશું. જો તમે ચાલુ ગેસે આ કરશો તો દહીં ફાટી જશે અને એની ગ્રેવી સારી નહીં લાગે. તો તમે આવી રીતે બંધ કરી એકવાર મિક્સ બરાબર કરી લેવાનું તમારે, અને પછી એને ફરી ચાલુ ગેસ કરજો. આ જુઓ, આવી રીતે મિક્સ બરાબર થઈ જવા દેવાનું. આ થઈ ગયું છે. હવે હું ફરી ગેસ ચાલુ કરી દઈશ. હવે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આમાં થોડુંક પાણી એડ કરીશું આપણે. તો આ દહીંવાળો વાડકો છે એમાં જ હું પાણી થોડુંક એનું જ પાણી રેડ દઉં છું. એટલે આવી રીતે આપણે પાણી રેડવાનું. હવે આ પરવળ જે આપણે તર્યા હતા એ અંદર એડ કરી દઈશું અને હવે એને પાંચ મિનિટ થવા દઈશું. ફક્ત એને પાંચ જ મિનિટ રવા દેવાના છે કે અંદર પરવળની અંદર ગ્રેવી થોડીક એડ થઈ જાય ને પરવળ ગ્રેવી જોડે મિક્સ થઈ જાય એટલી જ વાર. હવે હું એને ઢાંકીને પાંચ મિનિટ થવા દઈશ.
હવે ફ્રેન્ડ્સ, ફરી ચેક કરી લઈએ. તો તમે જુઓ, આપણું તેલ ઉપર તો આવી ગયું છે, પણ હજી પરવળ ચડ્યા કે નહીં એ ચેક કરી લઈએ. પરવળ સહેજ કાચા છે, આમ એ તૂટે છે પણ પ્રોપર નથી તૂટતા, એટલે આપણે રવા દઈશું હજી. હવે હું મીઠું બાકી હતું એ ઉપરથી હવે એડ કરી દઈશ અને થોડીક ખાંડ એડ કરીશ. ખટાશને મેન્ટેન કરવા થોડું ગળપણ નાખવું જરૂરી છે, નહીંતર દહીંની ખટાશ પકડે, એને લીધે સબ્જી થોડીક ખાટી ખાટી લાગે. હવે હજુ બે પાંચ મિનિટ રવા દઈશ. તમે જોઈ શકો છો કેટલું ફાઇન શાક થયેલ લાગે છે, દેખાવે જ. ખાવામાં પણ એટલું જ ટેસ્ટી થાય છે ફ્રેન્ડ્સ. તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. હજી હું એને ફરી થવા દઉં છું બે પાંચ મિનિટ. જો ફ્રેન્ડ્સ, આપણી સબ્જી થઈ ગઈ છે. હવે હું ઉપરથી થોડાક ધાણા એડ કરી દઈશ અને હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. તો ફ્રેન્ડ, તમને મારી રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો. લાઇક, સબસ્ક્રાઈબ, શેર ચોક્કસ કરજો. Thank you.